S I R ની કામગીરીને લઈને હવે કોંગ્રેસ મેદાને આવી છે અને કોંગ્રેસે S I R ની કામગીરી ઉપર સવાલો ઉઠાવ્યા છે. સરકાર પર S I R ની કામગીરીમાં ફોર્મ નંબર સાતના દુરુપયોગના કોંગ્રેસના આરોપો સામે આવી રહ્યા છે. S I R ની કામગીરીને લઈને કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાનો મોટો આરોપ. સ્થળાંતર અને મૃત્યુના કિસ્સામાં ભરાતા ફોર્મની સંખ્યા સામે કોંગ્રેસ સવાલ કરી રહી છે. ગુજરાતના દસ લાખ મતદારોના નામ ફોર્મ સાત હેઠળ રદ કરવાની તૈયારી છે તેવી વાત અમિત ચાવડાએ કરી છે. લોકોને મળેલા બંધારણીય મતદાનના હકને છીનવવાનું કામ એ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એવી વાત પણ અમિત ચાવડાએ કરી છે. ફોર્મ છ સાતની વિગતો રાજકીય પાર્ટીને આપવામાં આવે તેવી માંગ પણ અમિત ચાવડાએ કરી છે. તો હવે S I R ની કામગીરી જે રાજ્યની અંદર છેલ્લા કેટલાય દિવસોથી ચાલતી હતી ને થોડા દિવસો પહેલા પૂર્ણ થઈ ગઈ છે, S I R ની કામગીરી સામે હવે કોંગ્રેસે સવાલો ઉઠાવ્યા છે. ફોર્મ નંબર સાતમાં કેટલાય લોકોના નામ કમી થઈ ગયા છે એવા આક્ષેપો કોંગ્રેસે કર્યા છે અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ તમામ ડેટા છે S I R નો એ રાજકીય પાર્ટીને આપવાની માંગ કરી છે. ત્યારે આવો સાંભળીએ S I R ની કામગીરી સામે સવાલો ઉઠાવતા ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પ્રમુખ અમિત ચાવડાએ શું કહ્યું.
કે આ ડ્રાફ્ટ મતદાર યાદી સામે કોઈને પણ કંઈ વાંધો વિરોધ હોય, કોઈ પણ નામ સામે વાંધો હોય તો એના માટે ફોર્મ નંબર સાત ભરી શકે છે. કોઈના નામ ઉમેરવાના રહી ગયા હોય, નવા મતદારો હોય તો એના માટે ફોર્મ નંબર છ ભરી શકે છે. ક્યાંક નામમાં, સરનામામાં કોઈ માહિતીમાં સુધારો કરવો હોય તો એના માટે ફોર્મ નંબર આઠને અન્ય વ્યવસ્થાઓ કરવામાં આવી. અને જે રીતે આ વાંધા અને ફોર્મ ભરવાની ડેડલાઇન નક્કી થઈ હતી અઢારમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ, પંદર જાન્યુઆરી સુધી અમે આંકડા લીધા તો દરેક જિલ્લામાં ફોર્મ નંબર સાત એટલે કે ડ્રાફ્ટ મતદાર યાદીમાં જેનું નામ હોય એની સામે કોઈને પણ વાંધો હોય તો એ અરજદાર પૂરતા પુરાવા સાથે પ્રિસ્ક્રાઇબ એનું જે ફોર્મેટ છે, ફોર્મ નંબર સાત છે, એમાં વિગતો સાથે વાંધો આપી શકે. પંદરમી જાન્યુઆરી સુધી નહિવત પ્રમાણમાં ફોર્મ નંબર સાત આખા ગુજરાતના દરેક વિધાનસભા, દરેક જિલ્લામાં આવ્યા હતા. અચાનક માહિતી મળે છે કે એક સંગઠિત રીતે કાવતરું ઘડાય છે, ષડયંત્રના ભાગ સ્વરૂપે ચોક્કસ રાજકીય પાર્ટીના આગેવાનો, કાર્યકરોની ભાગીદારીથી અચાનક સોળ જાન્યુઆરીથી શરૂ થાય છે કે જથ્થાબંધ રીતે ફોર્મ નંબર સાત ભરાઈને ત્યાં ચૂંટણી અધિકારીની કચેરીમાં જમા થાય છે.
નિયમ તો એવો છે એસઆઈઆરની ગાઈડલાઈન મુજબ કે કોઈ પણ રાજકીય પક્ષનો બીએલએ હોય તો એક દિવસમાં દસ ફોર્મ ભરી શકે અને વધુમાં વધુ ત્રીસ ફોર્મ ભરી શકે. પણ કેટલાક નિયમોની, કેટલાક પરિપત્રો કે માર્ગદર્શિકા માર્ગદર્શિકાના બહાના હેઠળ ઓર્ગેનાઇઝ વેમાં એક સાથે હજારોની સંખ્યામાં ફોર્મની આવક સોળ તારીખે, સત્તર તારીખે, અઢાર તારીખે અચાનક બધે થાય છે. અને દરેક કચેરીમાં સીસીટીવી કેમેરા છે. એ સીસીટીવી કેમેરાના ફૂટેજ જોઈએ તો પુરાવા પણ ઉપલબ્ધ છે કે કઈ તારીખે કેટલા વાગે કયો વ્યક્તિ કેટલી સંખ્યામાં ફોર્મો લઈને આપવા કચેરીમાં આવ્યો છે. એટલે હજારોની સંખ્યામાં ફોર્મ જે ડેડલાઇન અઢાર જાન્યુઆરી છે એમાં સોળ, સત્તર ને અઢાર તારીખે આવે છે. અમે સત્તર જાન્યુઆરીએ રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીશ્રીને લેખિતમાં કાગળ મોકલ્યો કે આ રીતે ઓર્ગેનાઇઝ વેમાં આ કાવતરા સાથે લોકોના નામ કમી કરવા માટેનો પ્રયત્ન થાય છે. આ કાગળ અમે સત્તર તારીખે ચૂંટણી કમિશનરને મોકલ્યો અને એમાં સ્પષ્ટ કીધું છે કે કોઈ પણ જાતના પુરાવા વગર, કોઈ પણ જાતની માહિતી કાં તો એના જે નોર્મ્સ છે એના વગર રાજકીય પાર્ટીના આગેવાનો કાર્યકરો આ ફોર્મ ભરાવે છે અને કેટલાક અધિકારીઓ પણ એમાં સંડોવાયેલા છે. એ પણ કોઈ ચકાસણી વગર, કોઈ પણ જાતની રોકટોક વગર એ ફોર્મનો સ્વીકાર કરે છે અને અચાનક હજારોની સંખ્યામાં ગુજરાતમાં ફોર્મ નંબર સાત ભરાય છે. અમે જે માહિતી માગી કે ભાઈ તમે માહિતી આપો કે કયા બૂથમાં, કઈ વિધાનસભામાં કેટલા ફોર્મ ભરાયા, આ સત્તર તારીખનો લેટર છે. આજ દિન સુધી ચૂંટણી પંચ એની માહિતી આપતા નથી. એટલે ચૂંટણી પંચ પણ આ જે વોટ ચોરીનું ષડયંત્ર છે એમાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રીતે જોડાયેલું છે. અમે એમાં સ્પષ્ટ કીધું છે કે એક વ્યક્તિ સો, બસો, પાંચસો ફોર્મ ભરીને આપે છે અને એ ફોર્મમાં એક જ વ્યક્તિની સહી છે અને એ વ્યક્તિ ત્યાં રૂબરૂ ફોર્મ આપવા પણ નથી આવતો. એના બદલે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો ફોર્મ ભરવા આવે છે. અને એના જ માટે ફરીથી અઢાર તારીખે અમારા રાજકીય આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, લીગલ ટીમના અમારા લીગલ સેલના આગેવાનો રાજ્ય ચૂંટણી પંચને ફરી મળે છે. કાયદાની જોગવાઈઓ સાથે, બધી જ વિગતો સાથે રજૂઆત કરે છે કે આ ખોટું થઈ રહ્યું છે, આને અટક અટકાવો, ખોટું કરવાવાળા સામે પગલાં લો, અમને માહિતી આપો. પણ કોઈ માહિતી નથી રાજકીય પક્ષોને આપવામાં આવતી, નથી પબ્લિક ડોમેન પર મૂકવામાં આવતી.
અને એના કારણે થયું શું કે અઢાર તારીખ સુધીના આંકડા મેળવ્યા તો લગભગ આખા ગુજરાતમાં દસ લાખ કરતાં વધારે ફોર્મ નંબર સાત ભરાઈને આજે એમની પાસે જમા થયા છે.